ગ્લોબલ માર્કેટ્સની અપડેટ સાથે જોડાયા છે સહયોગી આરતી મહેતા. આરતી, ગુડ મોર્નિંગ. કઈ રીતે વૈશ્વિક બજારો તરફથી સંકેતો છે?
ગુડ મોર્નિંગ ચાંદની. અને ગ્લોબલ સંકેતોની વાત કરી લઈએ તો પોઝિટિવ સંકેતો બનતા દેખાયા છે. ખાસ કરીને યુએસ માર્કેટ ગઈકાલે રેકોર્ડ સ્તર પર બંધ થતા દેખાયા છે. યુએસ અને ચાઇના વચ્ચે ડીલ થવાની સંભાવના બનતી દેખાઈ રહી છે ને કારણે માર્કેટ આપણને વધતા દેખાયા હતા. ડાઉ જોન્સની વાત કરીએ એટલે લગભગ ત્રણસો પચાસ પોઈન્ટ્સની પોઝિટિવિટી ત્યાં બનતી દેખાઈ હતી ને લગભગ એસએનપી ફાઇવ હંડ્રેડમાં જુઓ, અહીંયા અડસઠ ડોલરની ઉપર કામકાજ જોવા મળતું દેખાયું હતું, એટલે એક સમયે ઓગણસિત્તેરસો ડોલર સુધીના લેવલ્સ પણ ખાસ કરીને અહીંયા બનતા દેખાયા હતા. તો એસએનપી ફાઇવ હંડ્રેડમાં પણ લગભગ એક ટકાથી વધુની અપસાઇડ છે. નાસ્ડેકમાં પણ જુઓ, પોણા બે ટકાની આસપાસની તેજી આપણને બનતી દેખાઈ રહી છે. સેમિકન્ડક્ટર શેર્સ વધ્યા હતા, એને કારણે નાસ્ડેકમાં ખાસ કરીને સપોર્ટ મળતો દેખાયો હતો. તો ખાસ કરીને યુએસ અને ચાઇના વચ્ચે સંભવિત ડીલ જે થવાની છે એની અસર આપણને યુએસ માર્કેટમાં બનતી દેખાઈ રહી છે. હવે શી જિનપિંગ અને ટ્રમ્પ વચ્ચે જે મુલાકાત થઈ છે એના પર પણ ખાસ એક ફોકસ રાખવાનું રહેશે, કારણ કે શી જિનપિંગને અહીંયાથી ટ્રમ્પ મળ્યા છે અને રાષ્ટ્રપતિ જિનપિંગ માટે મારા મનમાં ઘણું સન્માન છે એવું ટ્રમ્પનું નિવેદન આવતું દેખાયું છે. અને ટ્રમ્પ કહી રહ્યા છે કે સમજૂતી જે છે કે એના પર જલ્દી જ પહોંચવાની આશા બંને દેશો રાખી રહ્યા છે, એટલે અહીંયા ક્યાંય ને ક્યાંય ડેવલપમેન્ટ જે છે તે જલ્દી આપણને આવતું જોવા મળી શકે છે. હવે કયા મુદ્દાઓ પર ખાસ કરીને ચર્ચા જે છે થતી જોવા મળી શકે છે એના પર ખાસ એક નજર રાખવાની રહેશે. તો એક તો રાષ્ટ્રીય સુરક્ષાનો મુદ્દો જે છે એના પર ચર્ચા થતી જોવા મળી શકે છે. બંને દેશોના જે અધિકારીઓ મળવાના છે એ બંને વચ્ચે ટેકનોલોજી ક્ષેત્રમાં લઈને સ્પર્ધા પ્રતિસ્પર્ધાનો મુદ્દો જે છે તે અહીંયાથી ચર્ચામાં આવી શકે છે કે ત્યાં પણ ખાસ કરીને ફોકસ રહેતું જોવા મળી શકે છે. અને ખાસ કરીને અમેરિકામાં ચીની રોકાણ પર પ્રતિબંધ પર પણ ચર્ચા અહીંયાથી થતી જોવા મળી શકે છે, એટલે અમેરિકામાં ચીનનું જે રોકાણ છે એના પર પણ પ્રતિબંધ પર ચર્ચા થતી જોવા મળી શકે છે. તો આ બંને વચ્ચે, એટલે શી જિનપિંગ અને ટ્રમ્પ વચ્ચે જે મુલાકાત થવાની છે તે હવે ફોકસમાં અહીંયાથી રહેતી જોવા મળશે, એટલે અહીંયા એક ખાસ ધ્યાન રાખવાનું રહેશે. પણ અત્યારે યુએસ અને ચાઇના વચ્ચે જે ડીલ થતી જોવા મળી શકે છે એવા અનુમાન છે, એને લીધે ખાસ કરીને ઓવરઓલ માર્કેટના સેન્ટિમેન્ટ સુધરતા દેખાઈ રહ્યા છે. એશિયન માર્કેટની વાત કરી લઈએ, ત્યાંથી પણ પોઝિટિવ સંકેતો બનતા દેખાયા હતા. ઇન્ડાઇસીસ જુઓ, પોઝિટિવિટી સાથે કામકાજ કરતા દેખાયા હતા. જે તાઇવાન ઇન્ડેક્સમાં એક પોઝિટિવિટી જોઈ, પણ નિક્કેઈ કોસ્પીમાં થોડું દબાણ સાથેનું કામકાજ જોયું. અન્ય ઇન્ડાઇસીસની જો વાત કરી લઈએ તો ત્યાંથી પણ સંકેતો પોઝિટિવ મળતા દેખાયા છે, જ્યાં સ્ટ્રેટ ટાઈમ્સ અને શાંઘાઈમાં પોઝિટિવિટી, પણ હેંગસેંગ થોડું નેગેટિવ સેટઅપ બતાવી રહ્યું છે. તો એશિયન માર્કેટ તરફથી કહી શકાય થોડા મિશ્ર સંકેતો છે, પણ યુએસ માર્કેટ તરફથી પોઝિટિવિટી. ગિફ્ટ નિફ્ટીની જો વાત કરી લઈએ તો તેના સંકેતો છવ્વીસ હજારની ઉપર નિફ્ટી ઓપન થાય તેવા સંકેતો ગિફ્ટ નિફ્ટી તરફથી શરૂઆતી કામકાજમાં બનતા દેખાયા હતા. અત્યારે જુઓ, ઓગણચાલીસ પોઈન્ટ જેટલી પોઝિટિવિટી બતાવી રહ્યું છે અને છવ્વીસ હજાર બાવનના લેવલ્સની આસપાસ ગિફ્ટ નિફ્ટી અત્યારે સંકેતો આપી રહ્યું છે કે આપણા માર્કેટ જે છે તે ઓપન થઈ શકે છે, નિફ્ટી ખાસ કરીને ઓપન થઈ શકે છે. ગઈકાલે જોયું હતું આપણે, એક સારી ખરીદદારી આપણા માર્કેટમાં પણ જોવા મળતી દેખાઈ હતી. આજે જે રીતે યુએસ તરફથી પોઝિટિવ સંકેતો છે, આજે પણ ક્યાંય ને ક્યાંય માર્કેટ જે છે તે તેજી સાથે ઓપન થાય તેવા સંકેતો બની રહ્યા છે.
જી આરતી.